વડોદરાના ખંડેરાવ માર્કેટ તેમજ એપીએમસી માર્કેટ આજે સ્વર્ગસ્થ સુખદેવભાઈ પ્રેમાનંદભાઈ કાછિયા પટેલ ના શ્રદ્ધાંજલિ રાખવાના ભાગરૂપે બંધ રાખવાનો નિર્ણય લીધો હતો. વડોદરાના ખંડેરાવ માર્કેટના પ્રમુખ તેમજ એપીએમસી માર્કેટના ડાયરેક્ટર, મ્યુનિસિપલ કાઉન્સિલર તેમજ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રહી ચૂકેલા સુખદેવ પ્રેમાનંદ કાછિયા પટેલના તાજેતરમાં જ દેવલોક પામ્યા છે, ત્યારે વડોદરાના ખંડેરાવ માર્કેટ તેમજ એપીએમસી દ્વારા તેમના સ્મરણાર્થે સૂચિત રીતે આજરોજ બંને માર્કેટ બંધ રાખવાનો નિર્ણય લીધો હતો. તેઓ મ્યુનિસિપલ કાઉન્સિલર પણ રહી ચૂક્યા છે, જ્યારે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પણ રહી ચૂક્યા છે. તેઓ શિક્ષિત હતા અને શિક્ષક તરીકે શ્રેયસ વિદ્યાલયમાં પણ વિદ્યાર્થીઓને ભણાવતા હતા, સાથે સારી યોગા ક્લાસીસ પણ ચલાવતા હતા. કાછિયા સમાજના ઘણા લોકો તેમના માર્ગદર્શન તથા તેમના હાથ નીચે ભણી ચૂક્યા છે.
સુખદેવ પ્રેમાનંદ કાછિયા એક એવું વ્યક્તિત્વ અને એવું નામ હતું જે સમાજમાં દરેકે દરેક વેપારીથી માંડીને બંને માર્કેટ એટલે ખંડેરાવ માર્કેટના પ્રમુખ હતા અને એપીએમસી માર્કેટમાં ડિરેક્ટર રહી ચૂક્યા છે અને સમાજને, વેપારીગણને આગળ લઈ જવા માટે એમને ખૂબ જ મહેનત કરી છે અને ખૂબ જ આગળ રહ્યા છે અને લોકોને ઉત્સાહભર્યો બધાના ધંધાકીય રીતે બધી રીતે માર્ગદર્શન આપીને છોકરાઓને આટલે ઉપર સુધી પહોંચાડ્યા છે. એપીએમસી માર્કેટ જ્યારે અહીંથી અહીંથી હટાવીને ત્યાં જવાનું થયું ત્યારે પણ ઘણા વેપારી મૂંઝવણમાં હતા કે આ માર્કેટ અહીંથી અમે ત્યાં જઈશું, અમારો ધંધો થશે કે ના થશે. પણ એક શિક્ષિત પ્રમુખ હોવાથી એમને બધાને સારું માર્ગદર્શન આપીને કીધું કે જ્યારે બહાર જશો તો તમારો ધંધો ચાર ગણો વધશે. એ જ છે અત્યારે કે જે દુકાનો લોકોએ પાંચ પાંચ સાત સાત લાખમાં ત્યાં લીધેલી, અત્યારે કરોડોના ભાવ વેચાય છે. એ જ વસ્તુ છે કે એમના સચોટ માર્ગદર્શનથી આટલા વેપારીઓ અમે ખૂબ જ આગળ છે. અમને આવા વ્યક્તિની ખોટ સો ટકા સમાજમાં પડે છે. એક બાજુ એ કાઉન્સિલર બી રહી ચૂક્યા છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન બી રહી ચૂક્યા છે, એક શિક્ષિત હતા, એ શ્રેયસ સ્કૂલમાં શિક્ષક પણ હતા અને હેતલ ક્લાસીસ પણ ચલાવતા હતા. ઘણા કાછિયા સમાજના છોકરા એમની હાથ નીચે ભણ્યા છે. એટલે એક શિક્ષિત પ્રમુખ અને એવા વ્યક્તિની ખોટ સો ટકા અમારા સમાજને ચાલશે અને એના જ માનમાં આજે અમે અહીંયા એપીએમસી માર્કેટ અને ખંડેરાવ માર્કેટ એમના શ્રદ્ધાંજલિ સ્વરૂપે બંધ રાખ્યું છે.